નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિ નંબર પચીસ છે મારી વાર્તા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પચીસ મારી વાર્તાનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા તમને કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજુ પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. વાર્તાનું નામ છે હાથી અને તેનો મિત્ર. કોની પાસેથી સાંભળી છે? તો કે શિક્ષક પાસેથી. જોઈએ, એક વખતની વાત છે, એક હાથી નવા જંગલમાં રહેવા ગયો. તે મિત્ર બનાવવા બીજા હાથીને શોધી રહ્યો હતો. ત્યાં સૌથી પહેલાં તેને વાંદરા મળ્યો. હાથીભાઈએ પૂછ્યું, વાંદરાભાઈ, તમે મારા મિત્ર બનશો? વાંદરો કહે કે તને મિત્ર નહીં બનાવું. પછી હરણ મળ્યું તો હરણને હાથીભાઈએ પૂછ્યું તો હરણ કહે, તું મારા જેટલું ઝડપથી દોડી ના શકે એટલે હું તને મિત્ર નહીં બનાવું. આમ કોઈ તેને કોઈ તેના મિત્ર બનવા તૈયાર ન થાય. એક દિવસ જંગલમાં સિંહ શિકાર ઉપર નીકળ્યો હોવાથી બધા પ્રાણીઓ જીવ બચાવવા દોડવા લાગ્યા. હાથી સિંહ પાસે ગયો અને તેણે નિર્દોષ પ્રાણીને નુકસાન ન પહોંચાડવા કહ્યું, પણ સિંહે હાથીનો મજાક ઉડાવી તેને બાજુ ઉપર જવા કહ્યું. આથી હાથીને ગુસ્સો આવ્યો અને તેણે બધી તાકાત લગાવી સિંહને ધક્કો મારી ઈજાગ્રસ્ત કરી દીધો અને બધા પ્રાણીને બચાવ્યા. ત્યારબાદ બધા પ્રાણીઓએ હાથીને મિત્ર બનાવ્યો. વાર્તામાંથી શું શીખવા મળે છે? તો આ વાર્તા પરથી શીખવા મળ્યું કે કોઈ પણ વ્યક્તિના દેખાવો અને આકાર પરથી તેનું મૂલ્યાંકન કરવું જોઈએ નહીં. વાર્તાનું એક સરસ મજાનું ચિત્ર દોરો. તો અહીંયા આપણે સરસ મજાનું હાથીનું ચિત્ર દોરેલું છે. મિત્રો, અહીંયા આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પચીસ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર છવ્વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર છવ્વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે.